નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે વસંત પંચમીના દિવસે જો તમે આ કાર્યો કરી લેશો તો મિત્રો તમારા ઘરમાં ક્યારે પણ ધનની કમી નહીં થઈ શકે. તેમજ આજે વસંત પંચમીના દિવસે આ ઉપાય કરવાથી મિત્રો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે, તેમજ તમારા ઘરની પ્રગતિ થશે. અને મિત્રો, આજે વસંત પંચમીનો દિવસ છે એવા વિદ્યાર્થીઓ માટે બહુ ખાસ છે કે જે લોકો કોઈ નોકરીની તૈયારી કરી રહ્યા હોય અથવા તો એવા પણ માતા પિતા છે કે જેને તેના સંતાનોના ભવિષ્યની બહુ ચિંતા થતી હોય, તો તે લોકોએ આ ઉપાય અવશ્ય કરવા જોઈએ. કારણ કે મિત્રો, વસંત પંચમીનો જે દિવસ છે એ સરસ્વતી માતાને સમર્પિત હોય છે. આથી જો તમે આજે અમુક એવા કાર્યો છે કે જે તમે કરી લેશો તો મિત્રો તમારી મનોકામના છે અવશ્ય પૂરી થશે. તેમજ જો તમારા ઘરમાં કોઈ એવી સમસ્યા હશે કે જેનાથી તમે બહુ હેરાન થતા હોવ તો મિત્રો તમારે આજે વસંત પંચમીના દિવસે અમુક એવા ખાસ કાર્યો કરી લેવા જોઈએ કે જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય. તો જો મિત્રો તમે એકવાર આજે આ વિડીયોને આખો જોઈ લીધો તો તમારું જીવન જ બદલાઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે સરસ્વતી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય maa sarswati જરૂર લખી દેજો. મિત્રો, સૃષ્ટિના રચિતા ભગવાન બ્રહ્માના મુખમાંથી વસંત પંચમીના દિવસે જ્ઞાન અને વિદ્યાની દેવી માં સરસ્વતીનું પ્રાગટ્ય થયું હતું. આટલા માટે મિત્રો જ્ઞાનના ઉપાસક બધા જ લોકો વસંત પંચમીના દિવસે એટલે કે મિત્રો આજે પોતાની આરાધ્ય દેવી સરસ્વતી માતાની પૂજા અર્ચના કરતા હોય છે. આથી મિત્રો આજના વિડીયોમાં આપણે વસંત પંચમીના દિવસે અમુક એવા ખાસ કાર્યો અને ઉપાયો છે કે જે તમારે અવશ્ય કરવા જોઈએ. મિત્રો, વસંત પંચમીને લઈને ઘણી બધી કથાઓ આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં પ્રચલિત છે. મિત્રો, તો એવી પણ માન્યતા છે કે સૃષ્ટિના રચયિતા ભગવાન બ્રહ્માજીએ જીવન અને મનુષ્યની રચના કરી હતી. તેણે આ વાતનું પણ ધ્યાન રાખ્યું કે વાતાવરણ શાંત રહે અને એમાં કોઈનું અશુભ ના થાય. આ બધી વસ્તુઓ કરીને પછી પણ બ્રહ્માજીને સંતોષ થતો ન હતો. સૃષ્ટિની રચના પછી મિત્રો બ્રહ્માજીને સૃષ્ટિ સુમસામ લાગતી હતી. ત્યારે બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુ પાસેથી અનુમતિ લઈને પોતાના કમંડળમાંથી પૃથ્વી ઉપર થોડુંક જળ છાંટ્યું. આથી એ જળથી પૃથ્વી ઉપર સંપન્ન થયું અને એક અદ્ભુત શક્તિના રૂપમાં ચતુર્ભુજી એટલે કે મિત્રો ચારભુજાવાળી સુંદર સ્ત્રી પ્રગટ થઈ. તો મિત્રો એ કોઈ સ્ત્રી નહીં પણ એ દેવીના એક હાથમાં વીણા અને બીજા હાથમાં વરમુદ્ર હોય છે, બાકી બીજા હાથોમાં પુસ્તક અને માળા હતી. બ્રહ્માજીએ તે સ્ત્રીને વીણા વગાડવાનો અનુરોધ કર્યો હતો.
આથી દેવીના વીણા વાગડવાથી સૃષ્ટિના બધા જ જીવોને વાણીની પ્રાપ્તિ થઈ. આના પછી મિત્રો તે સ્ત્રીને આપણે માતા સરસ્વતીના નામથી ઓળખવા લાગ્યા. તેની સાથે જ મિત્રો તેણે આપણને વાણીની સાથે વિદ્યા પણ આપી. આથી જ મિત્રો આજે વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરવામાં આવે છે. તેમજ મિત્રો આજે વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીને વાઘેશ્વરી, શારદા, વીણાવાદિની જેવા અનેક નામોથી તેની પૂજા અર્ચના કરવામાં આવે છે. તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે તમારે આજે વસંત પંચમીના દિવસે એવા કયા કાર્યો કરવા જોઈએ કે જેથી તમારા ઘરની પ્રગતિ થાય અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય. તેમજ મિત્રો જો તમે આજે વસંત પંચમીના દિવસે અમુક આ પ્રકારના કાર્યો અને ઉપાય કરી લેશો તો મિત્રો તમારા બાળકો છે એ જીવનમાં વધુ પ્રગતિ કરી શકશે. તેમજ જુઓ તમારા નાના બાળકોમાં કંઈક ખામી હોય તો મિત્રો અમે તમને આજે જે પણ ઉપાય અથવા તો એવા કાર્યો અમુક છે કે જે તમારે અવશ્ય કરી લેવા જોઈએ. તો મિત્રો આ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલા તમે એકવાર આ વિડીયોને લાઈક કરી લેજો, તેમજ આ વાસ્તુરંગ ચેનલને એકવાર સબસ્ક્રાઇબ પણ કરી લેજો કે જેથી કરીને માતા સરસ્વતી તેમજ લક્ષ્મી માની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તો જો મિત્રો તમારા કોઈ બાળકોનું મન ભણવામાં લાગતું ન હોય તો મિત્રો આજે વસંત પંચમીના દિવસે સરસ્વતી માતાને પોતાના બાળકોના હાથથી પીળા ફળ ફૂલ અવશ્ય અર્પણ કરાવવા જોઈએ. તેની સાથે જ મિત્રો સરસ્વતી માતાનું એક ચિત્ર બાળકો જે જગ્યાએ ભણતા હોય છે એ જગ્યા ઉપર લગાવવું જોઈએ, એનાથી બાળકનું મન ભણવામાં લાગશે. તેમજ મિત્રો જો તમારું બાળક થોડુંક અટકીને બોલે છે તો મિત્રો આજે વસંત પંચમીના દિવસે તે બાળકના હાથમાં કેસરથી શ્રી સરસ્વતી નમઃ જરૂર લખી દેજો. આ ઉપાય કરવાથી મિત્રો તે બાળક છે એ વાણી દોષથી મુક્ત થઈ જશે અને તેની ભાષા એકદમ સ્પષ્ટ થઈ જશે. આવું કરવાથી બાળકનું મન છે એ ભણવામાં તો લાગશે પણ તે વાણી દોષથી પણ છુટકારો મેળવી શકશે અને તે વધારે ગુણવાન બનવા લાગશે. તેમજ મિત્રો તમે આજે વસંત પંચમીના દિવસે આ એક મહાન ઉપાય અવશ્ય કરી લેજો. મિત્રો આજના દિવસથી જો તમે કોઈ પણ બાળક છે એ ભવિષ્યમાં કંઈક કરવા માંગે છે તો તેને પોતાની બુકમાં એક સ્વચ્છ મોરપીંછ આજના દિવસથી પોતાની બુકમાં મૂકી દેવું જોઈએ. તેમજ મિત્રો ધ્યાન રાખવાનું કે આ મોરપીંછ છે તૂટેલું ન હોવું જોઈએ. આખું મોરપીંછ હશે તો તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થશે. જો મિત્રો તમે આજે આ ઉપાય કરી લેશો તો મિત્રો તમારી ઉપર સરસ્વતી માતાની એવી કૃપા રહેશે કે જેથી તમે જીવનમાં બહુ પ્રગતિ કરી શકશો.
તેમજ મિત્રો, તમારે આજે ધાર્મિક એવું કહ્યું શુભ કાર્ય કરવું જોઈએ. તો મિત્રો, જો તમને આજે વસંત પંચમીના શુભ દિવસ ઉપર કોઈ ગાય માતા દેખાય છે તો મિત્રો, તમારે તેને બોલાવીને પોતાના ઘરના આંગણે લાવવાની છે. પછી જો એ તમારા ઘરના આંગણે આવે છે તો મિત્રો, તમારે તે ગાય માતાને 3 શુદ્ધ ઘીની રોટલી ખવડાવી દેવાની છે. અને મિત્રો, આ કામ તમારે સવારના સમયમાં જ કરી લેવાનું છે. આથી જો તમે ગાય માતાને આજના દિવસે 3 રોટલી ખવડાવી દેશો તો મિત્રો, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. તેમજ તમારા ઘરમાં જે કોઈ પણ વાસ્તુદોષ હશે એનાથી તમે છુટકારો મેળવી શકશો. તેની સાથે જ મિત્રો, વસંત પંચમી છે એ સરસ્વતી માતાને સમર્પિત છે. આથી જો તમે આજના દિવસે આ ઉપાય કરી લેશો તો મિત્રો, તમારા બાળકોનું મન ભણવામાં નહીં લાગતું હોય તો તેનું મન ભણવામાં લાગી શકશે અને તે એવા ગુણવાન બનશે કે જીવનમાં વધારે પ્રગતિ કરી શકશે. તેમજ મિત્રો, જો એવા કોઈ વિદ્યાર્થી કે જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય અથવા તો કોઈ સરકારી નોકરીની તૈયારી કરતા હોય તો મિત્રો, તેને આજે વસંત પંચમીના દિવસે સરસ્વતી માતાની પૂજા અર્ચના અવશ્ય કરવી જોઈએ. તેમજ તે જે પુસ્તક વાંચે છે એમાં એક મોરપીંછ આજે વસંત પંચમીના દિવસે અવશ્ય મૂકી દેવું જોઈએ કે જેથી કરીને માતા સરસ્વતીની કૃપા તેને પ્રાપ્ત થઈ શકે અને તેની જે પણ ઈચ્છા હોય એની પૂર્તિ થઈ શકે. તેમજ મિત્રો, તમે આજે વસંત પંચમીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન વગેરે જેવા કાર્યો કરીને સ્વચ્છ પીળા વસ્ત્રો પહેરી લેજો. તેમજ મિત્રો, સૂર્યોદય પહેલા જ તમે હળદર મિશ્રિત પાણીથી સ્નાન કરી લેજો. તેમજ દેવી સરસ્વતી માતાની પૂજા કરી લેજો. તેમજ તેને સફેદ ફૂલ અને પીળું ચંદન અને કેસર મિશ્રિત ખીર અર્પણ કરીને તેની પૂજા અર્ચના પૂરા વિધિ વિધાથી કરજો. તેમજ મિત્રો, ઓમ સરસ્વતી નમઃ મંત્રનો પણ જાપ કરજો. આ મંત્રનો જાપ તમે 108 વાર રુદ્રાક્ષની માળાથી કરશો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ મિત્રો, જો તમે કોઈ વાદ્ય વગાડતા હોવ કે તમે કોઈ પણ કળામાં જો કુશળ હોય તો મિત્રો, તમારે તે વાદ્યને સરસ્વતી માતાના ફોટાની પાસે મૂકીને રાખવું જોઈએ. જો તમે કોઈ પુસ્તક વાંચતા હોવ તો તેને પણ તમારી સરસ્વતી માતાના ફોટાની પાસે રાખવું જોઈએ અને તેને હળદર અથવા ચંદનનું એક તિલક કરવું જોઈએ. આનાથી મિત્રો, તમે તમારા કલા કૌશલમાં બહુ આગળ પ્રગતિ કરી શકો છો. તેમજ આ વિષયમાં તમારી જે પણ મને કામના હોય એ અવશ્ય પૂર્ણ થઈ શકે છે. તેમજ જો મિત્રો, એવા માતા પિતા કે જે પોતાના બાળકોનું ભવિષ્ય સુધારવા માંગે છે તો તેને મિત્રો, આજે વસંત પંચમીના દિવસે સરસ્વતી માતાની પૂજા અર્ચના અવશ્ય કરવી જોઈએ. જો તે પોતાના બાળકો માટે પણ પૂજા અર્ચના કરશે તો તેના બાળકોની જે પણ મનોકામના હશે એ અવશ્ય પૂર્ણ થશે.
જો તેનું બાળક ભણી ગણીને પછી કોઈ ધંધો અથવા તો કોઈ પણ નોકરી મેળવવા માંગતો હોય તો મિત્રો માતા પિતા એ આજના દિવસે સરસ્વતી માતાની પૂજા વિશેષ રૂપથી કરવી જોઈએ. તેમજ મિત્રો તમે જો આજે વસંત પંચમીના દિવસે મોર તેમજ હંસનું ચિત્ર પોતાના ઘરમાં લાવો છો તો પણ બહુ શુભ માનવામાં આવે છે. આજના દિવસે આ મોરનું અથવા હંસનું ચિત્ર લાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. તેમજ જો તમે આજે માતા સરસ્વતીને વિશેષ રૂપથી પ્રસન્ન કરવા માંગતા હોવ તો મિત્રો તમારે કોઈ વાદ્ય અવશ્ય વગાડવું જોઈએ કે જેમાં તમે વધારે કુશળ હોવ. જો તમે કોઈ ગિટાર, તબલા, પાવો અથવા કોઈ પણ વસ્તુમાં કુશળ હોવ તો મિત્રો આજે સરસ્વતી માતાની સામે તમારે અવશ્ય એ વાદ્ય વગાડવું જોઈએ કે જેથી કરીને માતા સરસ્વતી પ્રસન્ન થઈને તમને પ્રગતિના આશીર્વાદ આપી શકે. તેમજ મિત્રો જો તમે આજે માતા સરસ્વતીની પૂજા અર્ચના કરી લો પછી તેના પગમાં જે પણ ચંદન હોય એનું તમારે તિલક કરવું જોઈએ. તેમજ આજે વસંત પંચમીના દિવસે તમે જ્યારે પણ માતા સરસ્વતીને પૂજા અર્ચના કરો છો ત્યારે વાદ્ય સિવાય પણ તમે શંખ પણ વગાડી શકો છો. જો તમે સરસ્વતી માતાની સામે પોતાના ઘરમાં શંખની ધ્વનિ ઉત્પન્ન કરશો તો મિત્રો તમારા ઘરમાં જેટલી પણ નકારાત્મક ઉર્જા છે સમાપ્ત થઈને સકારાત્મક ઉર્જાનો વાસ તમારા ઘરમાં થશે અને સાથે જ માતા સરસ્વતીના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે કે જેનાથી તમે બહુ પ્રગતિ કરી શકશો. તેમજ જો આજના દિવસે તમે જરૂરિયાતમંદ બાળકોને પુસ્તક અથવા તો શાળાએ જવાનો થેલો, પેન વગેરે જેવી વસ્તુ દાન કરો છો તો મિત્રો સરસ્વતી માતા છે તમારાથી પ્રસન્ન થઈ શકે છે અને તમને ગુણવાન બનાવે છે. તેમજ આજના દિવસે જરૂરિયાતમંદ લોકોને તમારે પીળા વસ્ત્રો અવશ્ય દાન કરવા જોઈએ. તેમજ મિત્રો જો તમારું બાળક છે એ ભણવામાં બહુ નબળું હોય તો મિત્રો આજે વસંત પંચમીના દિવસે તમારે તેનો હાથ પકડીને એક બુકમાં કંઈક વસ્તુ અવશ્ય લખાવીને એના ભણતરની શુભ શરૂઆત કરવી જોઈએ. આજના દિવસે તમે માતા સરસ્વતીની સામે બેસીને આ ઉપાય કરશો તો મિત્રો તમારું બાળક છે એ ભણવામાં આગળ વધી શકશે, તેમજ તેને માતા સરસ્વતીના આશીર્વાદ પણ પ્રાપ્ત થશે કે જેથી કરીને તેનું મન પણ ભણવામાં લાગી શકશે. તેમજ તમે આજે સરસ્વતી માતાની પૂજા અર્ચના કરો છો તો મિત્રો આજે તમારે કાળા રંગના વસ્ત્રો ન પહેરવા જોઈએ. જો તમે આ રંગ પહેરો છો તો તમને પૂજાનું પૂરેપૂરું ફળ તમને પ્રાપ્ત થઈ શકતું નથી, કારણ કે મિત્રો કાળો રંગ છે એ નકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. આથી આની ખરાબ અસર તમારા ભવિષ્ય ઉપર પડી શકે છે. આથી મિત્રો આજે વસંત પંચમીના દિવસે તમારે પૂજાના સમયે પીળા વસ્ત્રો જ પહેરવા જોઈએ. તેની સાથે જ મિત્રો તમારે આજે વસંત પંચમીના દિવસે ભૂલથી પણ માંસ મદિરાનું સેવન ન કરવું જોઈએ. આવું કરવાથી મિત્રો સરસ્વતી માતા છે તમારી ઉપર ક્રોધિત થઈ શકે છે.
અને તમને શ્રાપ પણ આપી શકે છે. તેની સાથે જ મિત્રો, વસંત પંચમીના દિવસે આજે તમારે સંભવ હોય તો સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. બાકી આજના દિવસે તમારે કોઈ પણ રૂપથી તામસિક ભોજન છે એ ગ્રહણ ન કરવું જોઈએ, નહીંતર તમારા ઘરની સુખ સમૃદ્ધિ છે એ છીનવાઈ શકે છે. તેમજ આજે વસંત પંચમીના દિવસે તમારે ભૂલથી પણ કોઈ વૃક્ષોનું છેદન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જો તમે આજે વસંત પંચમીના દિવસે તમે કોઈ પણ વૃક્ષને કાપો છો અથવા તેની ડાળખી તોડો છો તો મિત્રો, તમારા જીવનમાંથી આનો ખરાબ પ્રભાવ છે એ પડી શકે છે. આથી મિત્રો, આજના દિવસથી જ વસંત ઋતુની શરૂઆત થતી હોય છે. આથી આવું માનવામાં આવે છે કે જો તમે આજે વસંત પંચમીના દિવસે કોઈ વૃક્ષારોપણ કરો છો તો પણ તમને પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે. આજે મિત્રો, આજના દિવસે તમારે કોઈ પણ ફળ, ફૂલ, વૃક્ષ, છોડને નુકસાન ન પહોંચાડવું જોઈએ. આમ તો વૃક્ષો ક્યારે કાપવા જ ન જોઈએ અને નુકસાન પણ ન પહોંચાડવું જોઈએ, પણ જો તમે આજે વસંત પંચમીના દિવસે આ ભૂલ કરો છો તો તમારે નરકમાં જવાનો વારો આવે છે. તેમજ મિત્રો, આજે વસંત પંચમી છે એ દેવી સરસ્વતી માતાને સમર્પિત હોય છે. આથી તેને આપણે વાણીની દેવી તરીકે પણ ઓળખીએ છીએ. આથી આપણે જે પણ બોલીએ છીએ એ સન્માનપૂર્વક બોલીએ છીએ. આથી તમારે આજે વસંત પંચમીના દિવસે કોઈને પણ અપશબ્દો બોલવાના જોઈએ અને કોઈ ગરીબનું અપમાન પણ ન કરવું જોઈએ. આવું કરવાથી મિત્રો, સરસ્વતી માતાનું પણ અપમાન થાય તેવું મનાય છે અને આ ભૂલ કરવાથી તમારા ઘરની સુખ સમૃદ્ધિનો નાશ થાય છે. તેમજ મિત્રો, શિક્ષણ સંબંધિત કાર્યોમાં સફળતા મેળવવા માટે આજે વસંત પંચમીના દિવસે ઘરની પૂર્વ કે ઉત્તર દિશામાં દેવી સરસ્વતીનું ચિત્ર અથવા મૂર્તિ સ્થાપિત કરજો. આમ કરવાથી તમારા બધા કામ કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થશે. તેમજ જો પૂર્વ કે ઉત્તર દિશામાં જગ્યા ન હોય તો વસંત પંચમીના દિવસે તમે ઘરના ઉત્તર પૂર્વ ખૂણાને સાફ કરી શકો છો અને ત્યાં દેવી સરસ્વતીની મૂર્તિ સ્થાપિત કરી શકો છો અને તેની પૂજા કરી શકો છો. આ ઉપરાંત ઘરમાં દેવી સરસ્વતીનું ચિત્ર સ્થાપિત કરવું શુભ માનવામાં આવે છે. તમે તેને તમારા અભ્યાસ ખંડમાં અથવા ઘરની પૂર્વ દિશામાં મૂકી શકો છો. તેમજ ચિત્રને સ્ટડી રૂમમાં એવી જગ્યાએ મૂકો જે સ્વચ્છ અને ગંદકી કે બચેલા ખાદ્ય પદાર્થોથી મુક્ત હોય અને દેવી સરસ્વતીને હંમેશા સ્વચ્છ અને પવિત્ર સ્થાન પર સ્થાપિત કરજો. મિત્રો, લોકો ઘણીવાર વિચારે છે કે ઘરમાં દેવી સરસ્વતીની મૂર્તિ રાખવી શુભ છે કે નહીં. તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં દેવી સરસ્વતીનું ચિત્ર હોવું જરૂરી છે, પરંતુ તેમની મૂર્તિ સ્થાપિત કરવા માટે કેટલાક ખાસ નિયમોનું પાલન કરવું જરૂરી છે. દેવી સરસ્વતીનું ચિત્ર ફક્ત શોપીસ તરીકે રાખવું યોગ્ય નથી. એકવાર સ્થાપિત થયા પછી વ્યક્તિએ નિયમિતપણે તેમના ફોટાની પૂજા કરવી જોઈએ.
ઘરમાં દેવી સરસ્વતીનું ચિત્ર લગાવવાથી સફળતાના માર્ગમાં આવતા અવરોધો દૂર થાય છે અને વ્યક્તિના જ્ઞાનમાં પણ વધારો થાય છે. અને વ્યવસાયમાં સફળતા માટે ટેબલ નિયમિત કદનું હોવું જોઈએ અને વસંત પંચમીના દિવસે તમારી ઓફિસના ઉત્તર પૂર્વ ખૂણામાં દેવી સરસ્વતીની મૂર્તિ રાખવાથી વ્યવસાયમાં વધારો થશે. તેમજ જો તમારા ઘર ઓફિસમાં કોઈ વાસ્તુ દોષ હોય તો વસંત પંચમીના આ શુભ દિવસે તેનું નિરાકરણ કરવાથી જીવનમાં દેવીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અને તમારા ઘરમાં સકારાત્મકતા લાવવા માટે મંદિર ઘરની ઉત્તર પૂર્વ દિશામાં રાખજો અને દેવી સરસ્વતીની મૂર્તિ એવી સ્થિતિમાં હોવી જોઈએ જ્યાં તે કમળના ફૂલ પર બેઠી હોય. તેમજ તમારા ઘરની ઉત્તર દિશા વૃદ્ધિની તકો અને વધેલી કમાણીનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી આ જગ્યાએ બેડરૂમ હોવો ફાયદાકારક રહેશે અને પૈસાનો પ્રવાહ સતત રહેશે. તેમજ તમારા ઘરની દક્ષિણ દિશા વ્યક્તિઓ માટે નામ અને ખ્યાતિ દર્શાવે છે. આ દિશાનો ઉપયોગ બેડરૂમ તરીકે તેમજ ધ્યાન માટે પણ થઈ શકે છે. તેમજ ધાર્મિક માન્યતા અનુસાર વસંત પંચમીના દિવસે સ્નાન કર્યા પછી પીળા રંગના કપડાં પહેરવામાં આવે છે. આ પછી દિવસની શરૂઆત દેવી સરસ્વતીની પૂજાથી થાય છે. આ દિવસે દેવી સરસ્વતીને પીળા ફૂલો અને ફળો ચઢાવવામાં આવે છે. પીળા ફૂલો પણ ચઢાવવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે શારદા દેવીની પૂજા કરવાથી જ્ઞાનમાં વધારો થાય છે અને શૈક્ષણિક ક્ષેત્રમાં સફળતા મળે છે. તેમજ મિત્રો, આજે વસંત પંચમીના દિવસે દેવી પાર્વતી અને ભગવાન શિવના લગ્નની વિધિઓ શરૂ થઈ અને તિલકોત્સવ થયો હતો. તેથી આ દિવસે લગ્ન સંબંધિત વસ્તુઓ, લગ્નનો પોશાક, ઘરેણાં અને અન્ય વસ્તુઓ ખરીદવાનું સારું માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આમ કરવાથી સૌભાગ્ય વધે છે. તેમજ મિત્રો, વીણા એ દેવી સરસ્વતીની સૌથી પ્રિય વસ્તુઓમાંની એક છે. વીણાને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેને ઘરમાં રાખવાથી સુખ અને શાંતિનું વાતાવરણ જળવાઈ રહે છે. વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીને પ્રસન્ન કરવા માટે તમે કોઈ પણ સંગીત વાદ્ય ઘરે લાવી શકો છો. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.